રંગપુર અને છસિયાણાની પ્રાથમિક શાળા ખાતે સેનેટરી પેડની શિબિર યોજાઈ. ધંધુકાના રંગપુર અને છસિયાણાની પ્રાથમિક શાળા ખાતે સેનેટરી પેડની શિબિર યોજવામાં આવી હતી, જેમાં Varshaben Solanki, female health worker, Kinjalben, community health officer દ્વારા સમગ્ર તાલીમ આપવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીનીઓને નાની ઉંમરે સેનેટરી પેડની જરૂરિયાત, ઉપયોગ તેમજ મહત્વ સમજાવવામાં આવ્યું. સાથે સાથે સમાજમાં સેનેટરી પેડ પ્રત્યે જાગૃતતા આવે તેવા પ્રયત્નો કરાયા. સમગ્ર શિબિરનું આયોજન સ્ફેરુલ ફાઉન્ડેશનના સહયોગથી ગોવિંદ ફાઉન્ડેશન ગલસાણા અને પ્રગતિ ગ્રામીણ વિકાસ ટ્રસ્ટ હડાણા દ્વારા રંગપુર પ્રાથમિક શાળા અને છસિયાણા પ્રાથમિક શાળામાં સેનેટરી પેડની શિબિર યોજાઈ હતી.
એ બહુ સારી પ્રક્રિયા છે.
Bureau chief Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.
જો તમે healthy હોય ને તો જ તમને માસિક આવે. જો તમારા શરીરમાં કંઈ તકલીફ હોય તો જ તમને માસિક ના આવે. એટલે માસિક આવવું એ કોઈ બીમારી નથી, બરાબર? કોઈને કંઈ પ્રશ્ન છે?
મોઢા શું હેઠળ કરવાના? આને ફોટો પાડવાનો. મોઢા ઊંચા રાખો.
આમથી જો કંઈક વેચવાનું.
મોઢા શું હેઠળ કરવાના? આને ફોટો પાડવાનો. મોઢા ઊંચા રાખો.
આમથી જો કંઈક વેચવાનું.